જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું સેવ તુરીયાનું શાક. તુરિયા વરસાદની અંદર ખૂબ જ તાજા અને એકદમ લીલાછમ મળતા હોય છે અને સિઝન પ્રમાણેના બધા જ શાકભાજી ખાવા જ જોઈએ. તો અહીંયા આપણે એકદમ ઓછા મસાલા અને સિમ્પલ રીતે આ શાક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ખૂબ જ ખાવાની મજા પડી જાય એવું સેવ તુરીયાનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે તુરિયા લઈ લઈશું. તો ચોમાસાની અંદર એકદમ સરસ તાજા અને લીલાછમ તુરિયા મળતા હોય છે. તો અહીંયા આપણે બસો પચાસ ગ્રામ તુરિયા લઈ લીધા છે. જ્યારે તમે તુરિયા લેવા જાઓ ત્યારે તમારે થોડા તુરિયાને કટ કરી અને ચાખી લેવાના. ઘણી વખતે તુરિયા કડવા પણ હોય છે. તો અહીંયા મેં ચાખી અને પછી તુરિયા લીધા છે. સૌથી પહેલાં આપણે તુરિયાના બે કટ કરી લઈશું. આ રીતના આપણે ટુકડા કરીશું અને તુરિયાની આપણે જે આ ઉપરની કડક છાલ છે તે આપણે કાઢી લઈશું. સેવ તુરીયાનું શાક કે તમે એકલું તુરિયાનું શાક બનાવીને ખાઈ શકો છો, ખૂબ જ ખાવાની મજા આવે છે. તો અહીંયા આપણે આ રીતના બધા જ તુરિયાની છાલ સરસ કાઢી લઈશું. તો જ્યારે તમારે તુરિયાનું શાક બનાવવું હોય ત્યારે તમારે એકદમ સરસ તાજા તુરિયા લાવી અને તરત તેનું શાક બનાવવાનું છે. અહીંયા આપણે આ રીતના તુરિયાની છાલ કાઢી લીધી છે. હવે આપણે તુરિયાના આ રીતના બે ટુકડા કરીશું. આ રીતના આપણે નાના નાના પીસ કરી લઈશું. તો અહીંયા આપણે આ જ રીતના બધા જ તુરિયાના ટુકડા કરી અને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે તુરિયાને એકદમ સારી રીતે કટ કરી લીધા છે. તો અહીંયા આપણે એકવાર આ તુરિયાના ટુકડાને સરસ ધોઈ લઈશું. તો અહીંયા આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે ગરમ થવા માટે અને આપણી કઢાઈ એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ તમે વધારે ઓછું લઈ શકો છો. તો અહીંયા આપણું તેલ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું અને અડધી ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. ખૂબ જ સિમ્પલ મસાલા સાથે પણ ટેસ્ટી આપણે આ શાક બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા રાઈ જીરું થઈ ગયા છે. તો બે ચપટી જેટલી આપણે હિંગ એડ કરીશું અને એક મીડિયમ સાઇઝનું ટામેટું એડ કરીશું. ટામેટાને એકદમ સારી રીતે આપણે તેલની અંદર મિક્સ કરીશું. હું અત્યારે આ શાક બે વ્યક્તિને સર્વ થાય એટલું બનાવી રહી છું. તમે તમારા ઘરના સભ્યો પ્રમાણે આ શાક બનાવી શકો છો. તો અહીંયા આપણે એક ટેબલ સ્પૂન ભરીને ચટણી એડ કરીશું. તો અહીંયા આપણે આ ચટણીની અંદર લસણ, જીરું અને લાલ મરચું પાવડરની આ ચટણી બનાવી છે. તો આ શાકની અંદર આ ચટણીનું ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા આપણા ટામેટા સોફ્ટ થઈ જાય એટલે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો અહીંયા આપણે સેવો પણ નાખવાની છે, એટલે મીઠું તમારે સ્વાદ અનુસાર લેવાનું. બરાબર મિક્સ કરી લઈશું. મીઠું એડ કરવાથી ટામેટા જલ્દી સોફ્ટ થઈ જાય છે. તો અહીંયા આપણે એક ટેબલ સ્પૂન આદુની પેસ્ટ ઉમેરીશું અને તેને પણ આપણે તેલની અંદર સરસ થવા દઈશું. અહીંયા આપણા ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે જે સમારેલા તુરિયા છે તે એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું.
તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે તુરિયાને સરસ થવા દઈશું. તો અહીંયા આપણે બેથી ત્રણ મિનિટ પછી શાકને ખોલીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો શાકની અંદર કેટલું પાણી થયું છે. તુરિયાની અંદર પાણીનું પ્રમાણ વધુ પ્રમાણમાં હોય છે, એટલે આપણે આ શાકની અંદર પાણી નાખવાની જરૂર નથી પડતી. અહીંયા આપણે ચેક કરીશું તો તુરિયા પચાસ ટકા જેટલા સરસ ચડી ગયા છે અને તુરિયાનું શાક બનતા પણ બહુ વાર નથી લાગતી. તો હવે આપણે મસાલા કરીશું. તો અહીંયા આપણે નાની ચમચી જેટલી હળદર એડ કરીશું. એક ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા આપણે ચટણી જે લીધી છે તે તીખા મરચાંની લીધી છે, એટલે હું અત્યારે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને અડધી ટેબલ સ્પૂન આપણે ગરમ મસાલો એડ કરીશું. અહીંયા આપણે બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકીને શાકને ફરીથી બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો અહીંયા આપણે બેથી ત્રણ મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ ઉપર આવી ગયું છે. આપણા તુરિયા પણ એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આપણે આ સમયે લીલા ધાણા એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે પાણી એડ કરીશું. તો અહીંયા આપણે વધારે રસાવાળું આ શાકને બનાવીએ. જો તમને વધારે રસો જોતો હોય તો તમે વધારે પાણી એડ કરી શકો છો. તો અહીંયા મારા ઘરની અંદર થોડું રસબસતું શાક પસંદ છે, એટલે હું આ રીતના થોડું ઓછું પાણી લઈ રહી છું. હવે આપણે પાણીને અડધી મિનિટ માટે ઢાંકીને ઉકળવા દઈશું. તો અહીંયા આપણું શાક એકદમ સરસ ઉકળી રહ્યું છે. તો હવે આપણે આ સમયે તેની અંદર તમારે જરૂર હોય એ પ્રમાણે તમે સેવ ઉમેરી શકો છો. તો અહીંયા આપણે આ ઘરની જ બનાવેલી સેવ છે, તો તેનો પણ આપણે વિડીયો અપલોડ કરેલો છે, તો તમે તે પણ મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. જ્યારે તમારે શાક ખાવું હોય ત્યારે સેવ ઉમેરવાની. જો તમારે અડધા કલાક કે કલાક પછી શાક ખાવું હોય તો શાક બનાવી અને તમારે ઢાંકીને રાખવાનું અને જ્યારે તમારે સર્વ કરવાનું હોય ત્યારે તમારે થોડુંક ગરમ કરી અને પછી આ રીતના તમે સેવ ઉમેરશો તો સેવ એકદમ સરસ રહેશે. તો અહીંયા આપણે એકદમ સારી રીતે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું ગરમા ગરમ સેવ તુરિયાનું શાક. તો આ શાક તમે પાંચથી સાત જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો અને ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આપણે ઓછા મસાલા સાથે આ શાક બનાવીને તૈયાર કર્યું છે. ચોમાસામાં એકદમ સરસ લીલા કૂણા તુરિયા મળતા હોય એટલે તમારે ચોમાસાની અંદર તુરિયાનું શાક તો ખાવું જ જોઈએ. અને આ રીતના બનાવશો તો જે લોકો નથી ખાતા તુરિયા તે પણ તુરિયાનું શાક ખાતા થઈ જશે. એટલું સ્વાદિષ્ટ અને ટેસ્ટી આપણે આ શાક બનાવ્યું છે. તો અહીંયા આપણે શાકની ઉપર થોડી સેવથી ગાર્નિશ કરીશું. તો ખાવાનો સો ગણો સ્વાદ વધારતો અને ખૂબ જ ટેસ્ટી એવું તુરિયાનું શાક તમે સાંજે કે બપોરે ગમે ત્યારે બનાવી અને ખાઈ શકો છો.
અને આ રીતના બનાવશો તો જે લોકોને નથી ભાવતું તુરિયાનું શાક તે પણ ખાતા થઈ જશે. એટલું ટેસ્ટી અને એકદમ ઝટપટ બની જાય એવું આ શાક છે. તુરિયાનું શાક રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે, પણ તમે રોટલી, પરોઠા, ભાખરી સાથે સર્વ કરશો કે ખીચડી સાથે પણ સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે તુરિયાનું શાક એકવાર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ તુરિયાના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ તુરિયાના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.